આપણી જન્મ તારીખ અને મૂળાંક સાથે ઘણા તથ્યો જોડાયેલા છે. એસ્ટ્રોલોજી પ્રેડિક્શન અને એક્સપર્ટના મતે આજે એ જણાવીશું કે ખાસ પ્રકારના મૂળાંકની છોકરીઓ પોતાના માતા પિતા માટે ખૂબ જ લકી હોય છે. તો તમે પણ જાણો કે કયો છે આ મૂળાંક. મળતી માહિતી અનુસાર મૂળાંક સાત હોય તે છોકરીઓ પોતાના માતા પિતા માટે ખૂબ ભાગ્યશાળી માનવામાં આવે છે. એટલે કે જે છોકરીઓની જન્મ તારીખ સાત, સોળ અથવા તો પચીસ હોય તેનો મૂળાંક સાત થાય છે. આ મૂળાંકની છોકરીઓ જે વસ્તુ એક વખત નક્કી કરી લે છે તે વસ્તુ તેઓ કરીને જ રહે છે. આ યુવતીઓ તેમના માતા પિતાનું નામ રોશન કરે છે અને પોતાની લાઈફમાં પણ ખૂબ આગળ વધે છે. મૂળાંક સાતવાળી છોકરીઓનો સિક્સ્થ સેન્સ પાવર ખૂબ વધારે હોય છે. કદાચ એવું પણ કહી શકાય કે તેને પોતાના ભવિષ્ય વિશે પણ ખબર પડી જાય છે. આવા લોકો ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ હાર નથી માનતા. આ પ્રકારની છોકરીઓ બેસ્ટ લાઈફ પાર્ટનર સાબિત થાય છે. તે પોતાના જીવનસાથીનું સારી રીતે ધ્યાન રાખે છે. આ ઉપરાંત આ પ્રકારના લોકો પારિવારિક હોય છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે આવા લોકોને દેખાડો કરવો બિલકુલ નથી પસંદ અને છલ કપટથી પણ દૂર રહે છે.